टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ત્રણ ખાસ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલા મુદ્દો કોંગ્રેસના જુઠ્ઠાણાનો છે. યુપીએ સરકારમાં છ સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. હકીકતમાં એવું કશું જ નથી. આ વાત અમે પુરાવા સાથે કહીશું. આજનો બીજો મુદ્દો ટ્રમ્પ, પાકિસ્તાન અને આતંકવાદીઓ વચ્ચેના ક્રિપ્ટો કનેક્શનનો છે. પાકિસ્તાનની ક્રિપ્ટો કાઉન્સિલ અને ટ્રમ્પની કંપની વચ્ચેના સંબંધોની આ વાત છે. ઉપરાંત આજનો ત્રીજો મુદ્દો તમારા માટેની એક સુવિધાનો છે. ભારત સરકાર ડિજિટલ એડ્રેસની સિસ્ટમ લાવી રહી છે, જેનાથી તમારી જિંદગીમાં શું ફરક આવશે એની અમે વિસ્તારથી વાત કરીશું. કોંગ્રેસની હાલત અત્યારે ફેલ થયેલા વિદ્યાર્થી જેવી થઈ ગઈ છે. ફેલ થયેલા વિદ્યાર્થીને હોર્ડિંગમાં ટોપર વિદ્યાર્થીની તસવીર અને માર્ક્સ બંને સારી રીતે દેખાય. અખબારોમાં આવતી જાહેરાતોમાં ટોપર્સની વાહવાહી થતી વંચાય. એટલે ફેલ થયેલા વિદ્યાર્થીએ નક્કી કર્યું કે ભલે ફેલ થઈ ગયા પણ દુનિયાને મૂર્ખ બનાવીએ. એટલે એક નકલી માર્કશીટ તૈયાર કરી, દુનિયાને આ નકલી માર્કશીટ બતાવી. જો કે જેમણે પરીક્ષા લીધી હોય એમને તો હકીકત ખબર જ હોય. એટલે પરીક્ષાની પરીક્ષા લેનારા અધિકારીએ કહ્યું કે તમારી માર્કશીટ તો નકલી છે. કોંગ્રેસની હાલત આવા જ વિદ્યાર્થી જેવી થઈ છે. એની પણ હવે પોલ ખુલી ગઈ છે. આ પોલ સર્જિકલ સ્ટ્રાઇકના સંબંધમાં છે. પહેલગામના હુમલા બાદ પીએમ મોદીની સરકારે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું. આતંકવાદની ફેક્ટરીઓને તોડી પાડી, અનેક આતંકવાદીઓ માર્યા ગયા. એટલે મસૂદ અઝહર જેવા આતંકવાદના આકાઓ રડવા લાગ્યા. જેના પછી પાકિસ્તાને વળતો હુમલો કરવાની કોશિશ કરી, જેનો પણ ઇન્ડિયન મિલિટરીએ જડબાતોડ જવાબ આપ્યો. પાકિસ્તાનના દરેકે દરેક હુમલાને નિષ્ફળ બનાવી દેવામાં આવ્યો. એના રનવે તોડી પાડવામાં આવ્યા. ખુદ પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ ફરિયાદ કરે છે કે ઇન્ડિયન આર્મીએ તો ભારે કરી, અમને ખૂબ નુકસાન પહોંચાડ્યું છે.
પીએમ મોદીની સરકારે પાકિસ્તાનને પાઠ ભણાવ્યો એટલે ભારતના લોકો રાજીના રેડ થઈ ગયા. હવે કોંગ્રેસે વિચાર્યું કે કંઈક તો કરવું પડશે, બાકી તો રાજકારણમાં નીલબટ્ટે સન્નાટા થયા છે. એટલે કોંગ્રેસે જુઠ્ઠાણા ચલાવ્યા. વળી કોંગ્રેસના જ એક નેતાના કારણે આવા જુઠ્ઠાણાની શરૂઆત કરવી પડી. કોંગ્રેસના સંસદ સભ્ય શશી થરૂર અત્યારે દેશભક્તિ બતાવી રહ્યા છે. અનેક દેશોમાં જઈને પાકિસ્તાનની પોલ ખોલી રહ્યા છે. તેમણે ઇન્ડિયન મિલિટરી વિશે એક સચ્ચાઈ કહી. કોંગ્રેસની સચ્ચાઈ બિલકુલ ના પચી. આ પાર્ટીની હોજરી જ નબળી છે. સૌથી પહેલાં તો શશી થરૂરે શું કહ્યું એ તમે જાણો. શશી થરૂરે કહ્યું હતું કે ભારતે બે હજાર સોળમાં આતંકવાદી હુમલાના જવાબમાં પહેલી સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. થરૂરના કહેવાનો એક અર્થ એ પણ નીકળે છે કે બે હજાર સોળ પહેલાં આતંકવાદી હુમલા થતા રહ્યા, પણ પહેલાંની સરકારો સર્જિકલ સ્ટ્રાઇક કરવાની હિંમત નહોતી બતાવી, જેમાં કોંગ્રેસની સરકારો પણ સામેલ છે. કેમ કે આખરે કોંગ્રેસના રાજમાં મુંબઈમાં બે હજાર આઠમાં ભયાનક હુમલો થયો હતો, જે સર્જિકલ સ્ટ્રાઇક માટેનો પાક્કો આધાર હતો. ખેર, કોંગ્રેસના નેતા રણદીપસિંહ સુરજેવાલે થરૂરને ટેકો આપ્યો. સાથે તેઓ એક ખોટી વાત પણ બોલ્યા. તેમણે કહ્યું કે અમારા યુપીએના રાજમાં તો પાકિસ્તાનમાં અને આતંકવાદીઓના બીજા અડ્ડા પર રેગ્યુલર સર્જિકલ સ્ટ્રાઇક થતી જ રહેતી હતી. તેમણે એમ પણ કહ્યું કે કોંગ્રેસની સરકારો અને આપણા સુરક્ષા દળો આવી સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપતા રહેતા હતા. કોંગ્રેસના નેતા એડવોકેટ વિજયસિંહે એક્સ પર એક વિડીયો પોસ્ટ કર્યો. આ વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે કે બે હજાર આઠથી બે હજાર ચૌદ દરમિયાન છ સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી. વિજયસિંહે આ વિડીયોની સાથે લખ્યું છે કે નોઈડા નહીં, પીઆર નહીં, માત્ર નિર્ણાયક એક્શન્સ. કોંગ્રેસ સરકારમાં છ સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી. કોંગ્રેસે છ સર્જિકલ સ્ટ્રાઇક ક્યાં કરવામાં આવી હતી એ પણ ગણાવી દીધો. તમે કોંગ્રેસની આ પોસ્ટ જુઓ, જેમાં તારીખ સાથે ક્યાં સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી એની વિગતો આપવામાં આવી છે. કોંગ્રેસે આવી ખોટી માર્કશીટ બતાવી એટલે બીજેપીએ વળતો જવાબ આપ્યો. બીજેપીએ એક પોસ્ટમાં ચોખવટ કરી કે એપ્રિલ બે હજાર અઢારમાં આરટીઆઈ હેઠળ એક સવાલ પૂછવામાં આવ્યો હતો. ડીજીએમઓ એટલે કે ડિરેક્ટર જનરલ ઓફ મિલિટરી ઓપરેશન્સે એનો જવાબ આપ્યો હતો. આ જવાબથી કન્ફર્મ થયું હતું કે યુપીએના રાજમાં કોઈ સર્જિકલ સ્ટ્રાઇક નહોતી થઈ કરવામાં આવી. બીજેપીએ આ પોસ્ટના અંતમાં લખ્યું કે ડરપોક કોંગ્રેસે ખોટું બોલવાનું બંધ જ કરી દેવું જોઈએ. જમ્મુના એક્ટિવિસ્ટ રોહિત ચૌધરીએ આરટીઆઈ હેઠળ સર્જિકલ સ્ટ્રાઇક વિશે સવાલ પૂછ્યો હતો, જેનો જવાબ આપવામાં આવ્યો. માત્ર એક સર્જિકલ સ્ટ્રાઇકનો ડેટા અવેલેબલ છે.
આ સ્ટ્રાઇક બે હજાર સોળની ઓગણત્રીસમી સપ્ટેમ્બર અંકુશ રેખા પર આર્મી દ્વારા કરવામાં આવી હતી. કોંગ્રેસે આ પહેલાં પણ સર્જિકલ સ્ટ્રાઇકને લઈને ખોટી ક્રેડિટ લેવાની કોશિશ કરી છે. જેમ કે ડિસેમ્બર બે હજાર અઢારમાં કોંગ્રેસના એ સમયના અધ્યક્ષ રાહુલ ગાંધીએ આવી જ કોશિશ કરી હતી. એ સમયે તેમણે કહ્યું હતું કે યુપીએ સરકાર સત્તામાં આવી હતી ત્યારે ઇન્ડિયન આર્મીએ પીઓકેમાં ત્રણ સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. હવે કોંગ્રેસ લિસ્ટ આપે છે કે યુપીએ સરકારમાં છ મિલિટરી ઓપરેશન્સ પાર પાડવામાં આવ્યા. મે બે હજાર ઓગણીસમાં કોંગ્રેસે ભૂતપૂર્વ પીએમ મનમોહનસિંહના મોઢે પણ જુઠ્ઠાણું બોલાવડાવ્યું હતું. એ સમયે મનમોહને દાવો કર્યો હતો કે તેમની સરકારે પણ અનેક સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે તેમની સરકારે વોટ મેળવવા માટે આ સર્જિકલ સ્ટ્રાઇક્સનો ઉપયોગ નહોતો કર્યો. આર્મીના Northern Commander Chief Lieutenant General Ranbir સિંહે આ મામલે ચોખવટ કરી હતી. તેમણે એ સમયે કહ્યું હતું કે પીઓકેમાં ટેરરિસ્ટ લોન્ચપેડ પર સપ્ટેમ્બર બે હજાર સોળમાં સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી, જે આ પ્રકારનું પહેલું ઓપરેશન હતું. રણબીરસિંહે આરટીઆઈ હેઠળ પૂછવામાં આવેલા સવાલનો જવાબ પણ ટાંક્યો હતો. પહેલી વખત કોઈ સિનિયર અધિકારીએ રેકોર્ડ પર કહેવું પડ્યું કે ભારતે સરહદ પાર પહેલી સર્જિકલ સ્ટ્રાઇક સપ્ટેમ્બર બે હજાર સોળમાં જ કરી હતી. કોંગ્રેસ અત્યારે જુઠ્ઠાણા ચલાવી રહી છે કે યુપીએ સરકારમાં પણ સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી. આજ પાર્ટીના નેતા થરૂર જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇકની પ્રશંસા કરે છે ત્યારે કોંગ્રેસને પેટમાં દુખે છે. એટલે કે કોંગ્રેસથી સહન નથી થતું કે બીજેપી કે પીએમ મોદી સરકારની પ્રશંસા થાય. આતંકવાદના મામલે જડબાતોડ જવાબ આપવાનો કોંગ્રેસે દાવો કર્યો. હવે હકીકત શું છે એ અમે તમને જણાવીશું. કોંગ્રેસે મુસ્લિમ તુષ્ટિકરણ માટે આતંકવાદના મામલે નરમ વલણ અપનાવ્યું. હકીકત એ છે કે નહેરુએ શેખ અબ્દુલ્લા સાથેની દોસ્તીના કારણે જમ્મુ કાશ્મીરમાં હિન્દુઓને મુશ્કેલીમાં મૂકી દીધા હતા. કોંગ્રેસની સરકારમાં જ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ મજબૂત થયો. એટલું નહીં, હદ તો એ છે કે કોંગ્રેસમાંથી આતંકવાદીઓનો બચાવ પણ કરવામાં આવ્યો હતો. યાકુબ મેમનને ફાંસી આપવામાં આવી હતી. એ સમયે કોંગ્રેસના નેતા દિગ્વિજયસિંહે આ ફાંસી સામે સવાલ ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું હતું કે આતંકવાદના બીજા કેસીસમાં થઈ રહેલી સુનાવણી પર મને શંકા છે. સરકાર અને ન્યાયતંત્રની વિશ્વસનીયતા દાવ પર છે. કોંગ્રેસ તરફથી યાકુબ મેમનની જેમ અફઝલ ગુરુને આપવામાં આવેલી ફાંસીનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. લોકશાહીના મંદિર એવા સંસદ પરના હુમલાના કેસમાં અફઝલ ગુરુ દોષિત હતો. આમ છતાં શશી થરૂરે એક ટ્વીટમાં લખ્યું હતું કે હું માનું છું કે અફઝલ ગુરુને આપવામાં આવેલી ફાંસી ખોટી હતી. ફાંસી આપવાની રીત પણ ખોટી હતી. થરૂરના આ શબ્દો હતા. હવે થરૂરનો સૂર બદલાયો છે. તેઓ આતંકવાદની ફેક્ટરીઓ પર કરવામાં આવેલી સર્જિકલ સ્ટ્રાઇકની ભૂરી ભૂરી પ્રશંસાઓ કરી રહ્યા છે.
કોંગ્રેસને પણ દેશના લોકોનો મિજાજ ખબર પડી ગયો છે. એને ખ્યાલ આવી ગયો છે કે હવે આતંકવાદીઓનો બચાવ કરીશું તો દેશ માફ નહીં કરે, કેમ કે દેશ તો સર્જિકલ સ્ટ્રાઇક કરનારને જ પસંદ કરે છે. આતંકવાદીઓને બોલી નહીં પરંતુ ગોળીથી જવાબ આપનારને જ ભારતના લોકો લાઇક કરે છે. એટલે જ કોંગ્રેસે પણ જુઠ્ઠાણું ચલાવ્યું કે અમે પણ સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. જોકે કોંગ્રેસના જુઠ્ઠાણાનો પણ પર્દાફાશ થઈ ગયો છે. કોંગ્રેસે આખરે સુધરી જવું પડશે, દેશના હિતોની સાથે સમાધાન કરવાનું બંધ કરવું પડશે. દેશના હિતોની સાથે સમાધાનની વાત છે તો અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ એમ જ કરી રહ્યા છે. તેઓ અમેરિકાના હિતોને નેવે મૂકીને પોતાનો સ્વાર્થ સાધી રહ્યા છે. આતંકવાદીઓ રીતસર તેમને ખરીદી લીધા હોવાનો ઘાટ છે. અમે તમને એના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.